તો hello YouTube family, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારા બધાનું ચીકુ વ્લોગ ચેનલની અંદર અને હું છું તમારો પ્રિય ચીકુ. અને ફરી પાછા એટલે કે સૌથી પહેલાં તો જય રામાપીર, જય દ્વારકાધીશ. કારણ કે આજનો વિડીયો, આજનો વ્લોગ એમાં એવું છે કે આજ તારીખ 29/4/2025ને રોજ રામાપીરની બીજ છે આજ, બરોબર છે. એટલે રામાપીરની બીજની તમને બધાને હાર્દિક હાર્દિક દિલથી શુભકામનાઓ. હું પણ તૈયાર થઈ ગયો છું, એમાં ફ્રેશ થઈ ગયા છે. એમાં એવું છે કે રામાપીરના મંદિરે જવાનું છે, દર્શન કરવાના છે પીરના. અને બાપાને દર બીજે અમારું મેથળી મંડળ છે, મેથળી મંડળ, મેથળી રામદેવ મિત્ર મંડળ છે ને, એના વતી દર બીજે બાળકો છે એમને ખીર પ્રસાદી રૂપે એનું મતલબ ખીર બનાવીને લોકોને જમાડવામાં, બટુક ભોજન એક પ્રકારનું કહેવામાં, બરોબર છે. બટુક ભોજન કરવા દર બીજે બીજના દિવસે જોકે મંડળના સભ્યો હોય એ તો બધા બીજ ઉજવ રહેતા હોય, બરોબર છે. અને અત્યારે હાલાકી એક્ઝિટ સમય છે ને, જોઈ લો, 6 વાગી ગયા છે, બરોબર છે. ને હું પણ તૈયાર થઈ ગયો છું મંદિર, એટલે રામાપીરના મંદિરે જવાનું છે. કારણ કે એમાં એવું છે કે દર બીજે ભવ્ય આયોજન હોય છે, બરોબર છે. અત્યારે આજ ખીરનું ને એવું આયોજન કરેલું જ છે, દર્શન એવું કરવી અને સરસ મજા વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો, પૂરેપૂરો વિડીયો જોજો અને મજા આવશે વિડીયોમાં, બરોબર છે. તો ખાસ જણાવી દો કે ચેનલમાં નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને વધુમાં વધુ શેર કરતા રહેજો. ખોટો સમય વેસ્ટ નથી કરવાનો, સીધા રામાપીરના મંદિરે વહી જાય. તો હું છે ને મિત્રો હાલી હાલીને થોડોક એવું ડિસ્ટન્સ કાપીને ફાઇનલી છે ને અહીંયા રામાપીરના સાનિધ્યમાં પહોંચી ગયો છે, બરોબર છે. અને એમાંય જો ખીર પ્રસાદી છે ને તૈયાર છે, બરોબર છે, બને છે અત્યારે હજી તો. હાલાકી હજી મારો દર્શનનો વારો બાકી છે, પણ છે ને ખીરનું કામકાજ આગળ હાલે છે હજી, બરોબર છે. બાકી રામાપીરના મંદિરને અંદરથી દર્શન નહીં, પહેલાં બહાર બહાર છે બધું જોઈ લે, બરોબર છે. આગળ નવું મંદિરનું નવું નિર્માણ થઈ રહ્યું છે, એટલે એમાંય એક વિડીયો મેં અગાઉ મૂકેલો છે, બરોબર છે. એમાંય જો આખું મંદિર છે, બરોબર. જો હું જો આ મંદિર હોય ને મિત્રો, જો અત્યારે નીચે આની નીચે એક્ઝેક્ટ નીચે અત્યારે મંદિર છે અને આ મંદિર છે ને એનું અત્યારે નિર્માણ કરી રહ્યા, બરોબર છે. હજી બાંધકામ છે ને થોડુંક બાકી છે, હજી ઘણું ખરું આમ પૂરું થઈ ગયું છે, એકચ્યુઅલી આમ થોડું ઘણું જ બાકી રહ્યું છે, કારણ કે લાદીને એવું થઈ ગયું. એમાં એવું છે કે ગામ વતી તો જે કાંઈ ફંડ ને એવું ફાળો ને એવું બધું મળે એના, અને મેથળી યુવક મિત્ર મંડળ છે કે છે ને રામાપીરનું ચરિત્રનું દર્શન કરાવીને રામાપીરનું આખ્યાન રમ્યમાં જે કાંઈ શ્રીફળમાં જે કાંઈ પૈસા, જે કાંઈ રકમ ફંડ ફાળો ભેગો થાય, ભક્તો જે કાંઈ આપે ને એના થકી થોડું થોડું કામ છે ને બધું આગળ હાલે છે. એટલે એના થકી જો એટલે તો પહોંચી ગયો છે મંદિર, બરોબર છે. નિર્માણ ઘણું ખરું થઈ જ ગયું છે ને મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા છે તો એનો પણ આપણે એક વિડીયો તો આવશે, તે ફાઇનલ છે, બરોબર છે. પણ અત્યારે બીજનો લુપ્ત ઉઠાવવાનો છે, બરોબર છે. એટલે તમે પણ વિડીયોમાં આગળ બન્યા રહેજો ને રામાપીરના દર્શન કરી નાખજો, બરોબર છે. અને ખાસ ચેનલમાં નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. અને આવું સરસ મજાનું જો આ આખું મંદિર છે, બરોબર છે, રામાપીરનું. અને સામે છે એ ભોળાનાથનું મંદિર છે, બરોબર છે. આવી રીતનું રામાપીરનું અમારું મંદિર છે, મેથળી ગામ, અમરેલી જિલ્લાનું લાઠી તાલુકાની ભુરખિયા હનુમાનની બાજુમાં અમારું મેથળી ગામ. તો છે ને મિત્રો, આ જો અત્યારે છે ને આ મંદિર છે, બરોબર છે. અત્યારનું હાલનું મંદિર આ છે. ઉપર જે મંદિર છે ને એનું કામકાજ એનું નવનિર્માણ શરૂ છે, બરોબર છે. અને અત્યારે જો પ્રસાદી માટેની વ્યવસ્થા થઈ રહી છે, બરોબર છે. તો કાજુ બદામ અને હાકર ને ખાંડ ને અહીંયા છે દૂધ ને આવી ગયું છે, બરોબર છે. સરસ મજાની પ્રસાદી તૈયાર કરવાની છે, બરોબર છે. અને બટુક ભોજન કે શું કહેવાય તો મને બાળકોને જમાડવાના હોય છે હેતથી, બરોબર. દર બીજે અમારે મેથળી ગામની દર બીજે બાળકોને ખીર જમાડવામાં આવે છે, દર બીજે, બરોબર છે. અને પાછળનો કેમેરો કરીને આખું મંદિર છે અમારું મેથળીનું, બરોબર. રામા બાપાનું મંદિર છે એ જોઈ લેવી. સમય જતો જાય છે ને એમાં એવું છે કે ખીર બની પ્રસાદી તૈયાર થઈ ગઈ છે, પણ બાળકોને બોલાવવા જવું પડે ગામમાં. એટલે જો માઇકની સિસ્ટમ અહીંયા તૈયાર થઈ ગઈ છે. બોલ તો ભાઈ. ભારતવાળા આગળ કઈ ટેલેન્ટની તાણ નથી, બરોબર છે. ગળું તોડે છે પણ મજા આવે એવું છે હો. જો બાળકોને હાથ કરવાના છે જમવા માટે, બરોબર છે. વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા. ખીર તૈયાર થઈ ગઈ છે, લાપસી બાકી છે, બરોબર. લાપસી આવી જાય ને પછી વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા. સમય જતો જશે ને એમાં એવું છે કે બાળકો આવવાની શરૂઆત થઈ ગઈ છે. કેટલા થોડાક એવા આવ્યા છે. બોલાવો ઓલો આગળ તમે જોયો છે ને, ઓલો ભૂંગળું લઈને ગયો હતો ગામને યાદ કરવો, બરોબર છે ને. એટલે જો એટલા આવ્યા છે જી.
મેલડી માત કી જય, સરસ્વતી માત કી જય, સનાતન ધર્મની જય, સિયાવર
ચંદ્ર ભગવાન કી જય. ઓમ નમો
પાર્વતી પતિ હર હર મહાદેવ.
ફાઇનલી પ્રસાદી બની ગઈ છે અને ઉપર બાકાજી કી બોલે છે, થાળીઓની છોકરા હક લેતા નથી, બરોબર છે. અને જો એટલી પ્રસાદી છે, પણ આ ઉપર પરજા કાંઈ સાંભળવા દે છે ને એવું મને લાગે છે એમ.